નમસ્કાર સૌ વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો અને શિક્ષણ પ્રેમી જનતાને શ્રી વિનોબા આશ્રમશાળા ગડતના ઇંગ્લિશ ટીચર ભરત સોલંકીના સર્વને નમસ્કાર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Shikshanbindu008માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. શ્રી વિનોબા આશ્રમશાળા ગડતના આંગણે આજે એક સુંદર મજાના અભિગમ અને રસપ્રદ એક્ટિવિટીઝ થઈ રહી છે, થવા જઈ રહી છે, જેમની અંદર બાળક છે તેમના એક અધ્યયન નિષ્પત્તિ કઠિનતા મૂલ્યોનું સરળ તરફ કઈ રીતે જવાય તેમનું આખું જ એપ્રોચ અને પેડાગોજી અમે આજે રજૂ કરવા જઈ રહ્યા છે. જેમની અંદર ગુજરાત સરકારના અભિગમ, નવી શિક્ષણ નીતિના અભિગમ જે પ્રમાણે, જેમાં બાલવૃંદને ધ્યાનમાં રાખી બાલવૃંદના ત્રણ વિભાગો દ્વારા આખી જ પ્રવૃત્તિઓની વહેંચણી કરી છે. જેમની અંદર ત્રણ વિભાગો ત્રણ ગ્રુપ દ્વારા પાડવામાં આવેલા, જેમાં પ્રથમ ગ્રુપ છે તે અર્જુન ગ્રુપ, જેમાં જેને વાંચતા લખતા થોડું નહિવત પ્રમાણે આવડે છે તેવા બાળકો, અને બીજું ગ્રુપ એકલવ્ય ગ્રુપ, કે જેમની અંદર બાળકોને વાંચતા લખતા થોડું આવડે છે પરંતુ પોતે વાક્યનું રૂપાંતર કરતા, શબ્દમાંથી વાક્ય રૂપાંતર કરતા, વાંચતા થોડી તકલીફો પડે છે એવા બાળકોનું ગ્રુપ. અને ત્રીજું ગ્રુપ એટલે બ્રિલિયન્ટ ગ્રુપ, મતલબ કે નચિકેતા ગ્રુપ, જેમની અંદર દરેક વિદ્યાર્થી છે એ વાક્યમાંથી એક ફકરા તરફ અને વાંચન તરફ અને પોતાનો અભિનય દ્વારા, વાક્ય દ્વારા, સંવાદ દ્વારા પોતે એક્સપ્લેન કરી શકે એ પ્રમાણેનું ગ્રુપ. જેમની અંદર અર્જુન ગ્રુપની અંદર અમારી શાળાના ટીચર વિજયાબેન પોતે માર્ગદર્શન તરીકે કામ કરી રહ્યા છે. બીજું ગ્રુપ એટલે એકલવ્ય ગ્રુપ, જેમની અંદર હું માર્ગદર્શક તરીકે કામ કરી રહ્યો છું. અને ત્રીજું ગ્રુપ એટલે નચિકેતા ગ્રુપ, જેમના માર્ગદર્શક તરીકે અમારી શાળાના ટીચર કાજલબેન દ્વારા માર્ગદર્શન થઈ રહ્યું છે. આવી રીતે ત્રણ ગ્રુપની અંદર વહેંચણી કરી ધોરણ 6થી 8ની અંદર આ એક સુંદર મજાનો પ્રયોગ અમે કરવા જઈ રહ્યા છે, જેથી કરી અને બાળક છે એ એમને અંગ્રેજી વિષય ખૂબ ભારે લાગતો હોય છે, ગણિત જેવા વિષયો છે એ ખૂબ ભારે લાગતા હોય છે, પરંતુ આ કઠિન વિષયોને સરળતામાં કઈ રીતે ફેરવી શકાય તેમનો આખો જ અભિગમ છે એ અમે અહીંયા રજૂ કરવાના છે.
જેમ કે how to do you speech in English, how to do you learn to English, how to do you write to English and how to do you use English in communicative approach. મતલબ કે આખો જ એપ્રોચ છે, આખો જ અભિગમ છે એ અંગ્રેજી કઈ રીતે વાંચવું, કઈ રીતે લખવું, કઈ રીતે બોલવું અને કઈ રીતે પોતે કોમ્યુનિકેટિવ એટલે સંવાદની અંદર ઉપયોગ કરવો, તેમનો જ આખો અભિગમ છે અમે તૈયાર કરી રહ્યા છે, જે આજે તમારી સમક્ષ અમે રજૂ કરવાના છીએ. બાળકને મિત્રો, બાળકને કોઈ પણ ભાવતું ભોજન, એને રસપ્રદ ભોજન જો આપવામાં આવે તો ખરેખર બાળકને ખુશી મળે. એવી જ રીતે શિક્ષણની અંદર નિત નવા પ્રયોગો દ્વારા, નિત નવી અભિગમ અને યુક્તિ પ્રયુક્તિ અને પેડાગોજી દ્વારા જો તેમને શિક્ષણ પીરસવામાં આવે તો ખરેખર બાળક છે રોચક સાથે અને રસપ્રદ સાથે વહેલી સવારથી અને શાળા છૂટે ત્યાં સુધી એ જ સ્ફૂર્તિ સાથે એ ખરેખર એ શિક્ષણની અંદર રસ લે અને આવા કઠિન વિષયો છે એમની અંદર સારો ગ્રોથ અને સ્કેલ મળે અને બાળક છે હોશિયાર બને, વાંચન, લેખન ને ગણનના પ્રશ્નો હલ થાય એવો અમારો સૌનો અભિગમ છે. આ તકે શાળાના સૌ શિક્ષક મિત્રોનો ખૂબ સાથ સહકાર સાથે અમે આ પ્રયોગને એક સાથે ઉઠાવી રહ્યા છીએ અને એક સાથે જ કાર્ય કરી રહ્યા છે. જેમની અંદર અમારી શાળાના આચાર્ય શ્રી યોગેશભાઈ ગામિત, તેમનો પણ ખૂબ સારો એવો સહકાર અને માર્ગદર્શન દ્વારા આખી જ પ્રવૃત્તિઓનું સંચાલન કરી રહ્યા છે અને તેમના પણ માર્ગદર્શન નીચે આખી જ આ પ્રવૃત્તિ છે અત્યારે અમે રજૂ કરવાના છે. તો ચાલો આપણે સૌ સાથે મળી નિહાળીએ. ચાલો હસતા રમતા અંગ્રેજી શીખીએ. તો આવો સૌ સાથે મળી નિહાળીએ.
નમસ્કાર, મારું નામ ખુશી કુમારી કાંતિભાઈ કોકણી. હું વિનોબા આશ્રમ શાળા ગળતમાં ભણું છું. અમારા વિનોબા આશ્રમ શાળા ગળતમાં એક પ્રવૃત્તિ થઈ રહેવા જઈ છે, હસતા રમતા અંગ્રેજી શીખીએ. અમે સૌ તેમાં મારા ગ્રુપનું નામ અર્જુન ગ્રુપ છે. અમે સૌ તેમાં હસતા રમતા અંગ્રેજી શીખી શકીએ છીએ.
I am barber. મારું નામ પ્રિયલ છે. હું આણંદ છું.
Farmer. મારું નામ સમીર છે. હું એક ખેડૂત છું.
વસ્તુ તમને દાખલા તરીકે ખબર નથી, અહીંયા ખ્યાલ છે કે તરબૂચ છે. શું છે? તરબૂચ. પણ એનો અંગ્રેજીમાં અર્થ તમને ખબર નથી કે વોટરમેલન છે. વોટરમેલન ખબર છે પણ એનો સ્પેલિંગ તમને ખબર નથી, તો તમારે એક્સપ્લેન આવી રીતે કરવાનું. My name is Bharat Kumar. ઓળખો છો ને બધા? My name is Bharat Kumar. I have a watermelon. શું થાય? I have a water. એટલે જેથી કરીને તમને તરબૂચનો સ્પેલિંગ બી આવડશે અને તરબૂચને ઇંગ્લિશમાં શું કહેવાય એ પણ તમને ખ્યાલ આવશે. ખ્યાલ આવ્યો? અને I have નો ઉપયોગ થાય. ચલો બંધ.
નામ છે આયુષ કુમાર. મારા પાસે એક સાયકલ છે.
Yes.
Sameer Kumar Rajeshbhai છે. હું ધોરણ 7માં ભણું છું. મારી શાળાનું નામ વિનોબા આશ્રમ શાળા ગડત છે. આજે અમારી શાળા અંગ્રેજી શીખીએ. મારું ગ્રુપનું નામ એકલવ્ય છે અને તેમાં શબ્દથી વાક્ય કેવી રીતે બનાવાય તે અને
Teddy bear, teddy bear, polish your shoes. Teddy bear, teddy bear, go to school. Teddy bear, teddy bear, touch around. Teddy bear, teddy bear, touch a ground. Teddy bear, teddy bear, polish your shoes. Teddy bear, teddy bear, go you.
I am also fine. Where are you going? I am going to school.
Which class?
I am studying 7th class.
Yes, I do. Yes, I do. Yes, I
Playground. My school building are very big and beautiful. My school is big. My school is best and beautiful. There are a small library. All teachers of my school are kind and helpful. I learn new thing every day in my school. I love my school. Thank you.
આજે અમારી શાળામાં હસતા રમતા અંગ્રેજી શીખીએ તેની પ્રવૃત્તિ થવા જઈ રહી છે. તેમાં અમે હસતા રમતા ગાતા અમે અંગ્રેજી શીખી શકીએ. એમાં અમે અભિનય વાક્યો દ્વારા અમે અંગ્રેજી શીખી શકીએ.
અમે બધા, મારો ગ્રુપનું નામ નચિકેતા ગ્રુપ છે. તેમાં અમે અભિનય, વાક્ય બોલી શકીએ સરળતા રીતે. તેમાં અમારા સર ભરતભાઈ, શ્રી આચાર્ય યોગેશભાઈ પણ હતા. તેમાં અમે હસતા રમતા અંગ્રેજી શીખી.
શાળા ગડત એક એવી શાળા છે કે બાળકોને પ્રવૃત્તિમાં શિક્ષણ આપવામાં આવે છે. સાથે સાથે બાળક જૂનથી જ્યારથી આવે છે ત્યારથી જ બાળક પ્રવૃત્તિમય થાય તેવા પ્રયત્નો આ શાળા કરી રહી છે. ચાલો રમતા રમતા અંગ્રેજી શીખીએ, એના માટે અમે બાળકો અંગ્રેજીમાં સારું શિક્ષણ મેળવી શકે તેના માટેના એક સુંદર પ્રયત્ન અમારા અંગ્રેજી શિક્ષક ભરતભાઈ સોલંકીએ કર્યો છે, જેમાં ધોરણ 6, 7, 8ના વિદ્યાર્થીઓ તમામે તમામ બાળકોને અમે સામેલ કર્યા છે. ગ્રુપ એમાં અર્જુન એવા બાળકો પસંદ કર્યા કે જે બાળકો અંગ્રેજી પ્રત્યે જરા થોડું થોડું જાણે છે, મૂળાક્ષરો જાણે છે, પણ એને વાંચતા લખતા આવડતું નથી. તેવા અમે 40 બાળકો એમાં લીધા. ગ્રુપ બી, જેનું નામ આપ્યું એકલવ્ય. આ ગ્રુપમાં બાળકો મધ્યમ રીતે અંગ્રેજી જાણતા હોય એવા બાળકો અમે પસંદ કર્યા અને 55 બાળકો એમાં લીધા. ગ્રુપ સી, જેનું નામ આપ્યું નચિકેતા. આ ગ્રુપમાં બાળકો એવા બાળકો પસંદ કર્યા કે અંગ્રેજી એ વાંચતા, લખતા અને બધું જ આવડે છે એવા બાળકો અમે લીધા. એવા 40 બાળકો પસંદ કર્યા. ટોટલ 135 બાળકોની આ સરસ મજાની પ્રવૃત્તિ અમારા અંગ્રેજી શિક્ષક ભરતભાઈએ ગોઠવણ કરી અને એ પ્રવૃત્તિ અમે જ્યારે કરી ત્યારે અમને ખરેખર આનંદ થયો. બાળકો ઉત્સાહી જણાયા. બાળકોમાં અંગ્રેજી શીખવાની એમને ખૂબ જ ધગશ હતી અને 1 કલાક સુધી ત્રણે ત્રણ ગ્રુપમાં પ્રવૃત્તિમાં બાળકો ઉત્સાહી જણાયા. પ્રથમ જે પ્રવૃત્તિ હતી ગ્રુપ એમાં, એમાં મૂળાક્ષરો બાળકોને શીખવવામાં આવ્યા. મૂળાક્ષરો પરથી વાક્ય અને શબ્દ કેવી રીતના બને તે પણ બાળકોને શીખવવામાં આવ્યું અને 1 કલાક સુધી તમામે તમામ બાળકો એમાં ઇન્વોલ્વ થયા. ગ્રુપ બી એકલવ્ય, જેમાં અંગ્રેજીમાં બાળકોને આવડે છે, થોડું ઘણું વાંચતા આવડે છે, મૂળાક્ષરો ઓળખતા આવડે છે, વાક્ય વાંચતા આવડે છે, પણ વાક્ય કઈ રીતના ગોઠવવા, ગુજરાતીમાં વાક્યનું અંગ્રેજી કઈ રીતના કરવું તે બાળક 1 કલાક સુધી શીખ્યું અને એમાં પણ ખૂબ જ બાળક શીખવાના પ્રયત્નો કર્યા અને પ્રવૃત્તિમય શિક્ષણ આ અંગ્રેજી આ ગ્રુપે કરાવ્યું. ગ્રુપ સી નચિકેતા, આ ગ્રુપમાં બાળકને અંગ્રેજી લખતા અને વાંચતા તો આવડતું હતું, પણ રજૂઆત કઈ રીતના કરવી, બે વિદ્યાર્થીઓ સામસામે સંવાદો દ્વારા, અંગ્રેજીના સંવાદો દ્વારા એમણે ખૂબ જ સરસ રજૂઆત કરીને આ નચિકેતા ગ્રુપે પણ ખૂબ જ સરસ કામગીરી કરી. ખરેખર આનંદની લાગણી સાથે કહેવું પડે કે ત્રણે ત્રણ ગ્રુપનું કાર્ય, જ્યારે અમે ફરી એક કલાક ત્રણે ત્રણ ગ્રુપને એક જગ્યાએ ભેગા કરીને ત્રણે ત્રણ ગ્રુપમાં જે પ્રવૃત્તિ થઈ એ પ્રવૃત્તિઓનો ફરી ડેમો ગોઠવ્યો અને તમામે તમામ બાળકોએ આ કાર્યક્રમ નિહાળ્યો અને દરેક બાળકને અંગ્રેજીમાં શીખવાના પ્રયત્નો અને ઉત્સાહ જણાયો. દર વર્ષે આ પ્રવૃત્તિ અમે કરતા રહીશું. ભરતભાઈનો ખૂબ ખૂબ આભાર કે એમણે પણ અંગ્રેજીની અંદર આ અમારી જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિમાં ખૂબ જ સારી કામગીરી કરી અને બીજા શિક્ષકો પણ જે ઇન્વોલ્વ થયા એ શિક્ષકોએ પણ એ કામગીરી સરસ મજાની કરી. કહેવાનો ભાવાર્થ કે બાળકને અંગ્રેજી પ્રત્યે રસ, રુચિ કેળવાય તેવા પ્રયત્નો અમારી શાળાએ કર્યા. ખરેખર આનંદની લાગણી સાથે કહેવું પડે કે બાળકમાં ધગશ છે શીખવાની, બાળકમાં ઉત્સાહ છે, પણ આપણે ફક્ત એમને ઓપ આપવો.